સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ તો આજે મેડિકલમાં પ્રવેશ માટેની NEETની પરીક્ષા યોજાશે. આ પરીક્ષા માટે ગુજરાતમાંથી અંદાજે 80,000થી વધારે અને દેશભરમાંથી 24 લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ વર્ષે 3 લાખ જેટલા વિદ્યાર્થીઓનો વધારો થયો છે. દેશભરમાં 557 શહેરોમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર, ગાંધીનગર, મહેસાણા સહિત 31 શહેરોમાં પરીક્ષા લેવાશે. અમદાવાદ શહેરમાં કુલ 21 સેન્ટરો પર અંદાજિત 9,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. નીટ યુજીની આધારે ગુજરાતમાં મેડિકલ, ડેન્ટલની અંદાજિત 12,000થી વધારે બેઠકો માટે વિદ્યાર્થીઓને પ્રવેશ અપાશે.
ધોરણ 12 પછી મેડિકલમાં પ્રવેશ માટે એટલે કે એમબીબીએસમાં પ્રવેશ માટે નીટ યુજીની પરીક્ષા આજે લેવાઈ રહી છે. મારી સાથે વિદ્યાર્થીઓ છે, પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષા આપવા પહોંચ્યા છે, એમની સાથે વાત કરીએ. આપનું નામ શું છે અને આ પરીક્ષા આપવા જઈ રહ્યા છો, કેટલો આત્મવિશ્વાસ છે? કેમ કે સૌથી મોટામાં મોટી આ કરિયરની તમારી એક્ઝામ તમે આપવા જઈ રહ્યા છો.
મારું નામ હિના ચૌહાણ છે અને હું ફર્સ્ટ ટાઈમ મારું અટેમ્પ છે. આ વર્ષે જ મેં 12thની એક્ઝામ આપી છે અને ફર્સ્ટ ટાઈમ છે એટલે કે હોપ સો કે 400+ આવી જાય, પછી નેક્સ્ટ ટાઈમ જોઈએ હવે એમ.
આખું જીવન પોતાનું ખપાવી દેતા હોય છે, કેમ કે આ બેને કહ્યું કે એકવાર કરતાં વધારે વાર અટેમ્પ્ટ કરતા હોય છે. તમારો કોઈ અટેમ્પ્ટ આ આપવા જઈ રહ્યા છો અને તમારી
ફર્સ્ટ અટેમ્પ્ટ જ છે, મારો ફર્સ્ટ અટેમ્પ્ટ જ છે.
તૈયારીઓ કેવી છે તમારી?
સારી છે, ખૂબ તૈયારી કરી છે એક્ઝામ માટે. સ્કોપ છે કે સારા રિઝલ્ટ આવે.
મનમાં શું ચાલી રહ્યું છે, કેમ કે મોટામાં મોટી એક્ઝામ છે તમારી કરિયરની આ?
મનમાં તો હોપ તો છે જ કે જે મહેનત કરી છે એ મતલબ રંગ લાવે અને બસ પોતાનું 100% દઈશું, પછી જે થશે.
તમારું કયું બોર્ડ છે?
GSEB Gujarat board.
Okay, હવે તો એવું થઈ ગયું છે જીએસઈબી બોર્ડ ખાલી આપવા પૂરતી એવું કહીએ તો ખોટું નથી. આ સૌથી મોટામાં મોટી તમારી પરીક્ષા છે, તમારી તૈયારી કેવી છે પરીક્ષાની આ?
મારી તૈયારી તો સારી જ છે, પછી તો માર્ક્સ ઉપર ડિપેન્ડ, મીન્સ પેપર ઉપર ડિપેન્ડ છે, એટલે 11th 12thનું તો કર્યું જ છે બધું, એટલે પછી તો ખબર નહીં શું આવે એ.
જૂના પેપર રિવિઝન પણ કદાચ કર્યા હશે, એક્સપર્ટ્સની પણ મદદ લીધી હશે, મિત્રોની પણ મદદ તમે લીધી હશે, તો મનમાં શું ચાલી રહ્યું છે, કેટલી ઉત્સુકતા, કેમ કે મહત્ત્વની એક્ઝામ છે તમારી?
લાઈક તૈયારી તો છે, બટ થોડો ડર બી છે, કેમ કે ફર્સ્ટ અટેમ્પ્ટ છે અને લાઈક પેપર બી ડિપેન્ડ કરશે તો.
તો આપ જોઈ રહ્યા છો કે વિદ્યાર્થીઓ છે નીટ યુજીની પરીક્ષા આપવા માટે પહોંચ્યા છે. વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ તો જોવા મળી રહ્યો છે, પરંતુ થોડી ઘણી કન્ફ્યુઝન પણ આ પરીક્ષાને લઈને જોવા મળી રહી છે, કેમ કે સૌથી મોટી આ કારકિર્દીની તેમની આ પરીક્ષા તેઓ આપવા જઈ રહ્યા છે. કેમેરા પર્સન વલી દવે સાથે અર્પિત દર્શી, ABP Asmita, Ahmedabad.